કેવું થઈ ગયું થોડીને કા હવે નહીં મારે હો, હું એને કહી દઈશ હો. બને થોડી મૂળ ભાંગી નાખ્યું.
अबे मैंने नहीं करे कुत्ते तूने तोड़ा है।
કોટ લાવ્યા તમે?
કોણ એટલે કોટ પાછો ભૂલાઈ ગયો હવે.
કોક લઈ જાય.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે બધાનું ફરીવાર આજના આપણા નવા બ્લોગ. સવાર સવારમાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને ફેમિલી અત્યારે વાગી ગયા છે 8:30. ને ફેમિલી આપણે વ્લોગ કરી દીધો છે કન્ટિન્યુ. અને આપણી પાછળ તમે જોવો અત્યારે ઘરે ઊભા છીએ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ફેમિલી, અત્યારમાં કાંઈ ન ઘટે એવી ભાઈ. અને ભાઈ સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે અત્યારમાં. જો વાહડાની વચ્ચેથી મસ્ત કેવા દેખાય છે. તો ફેમિલી કન્ટિન્યુ કરી દીધો વ્લોગને. ને ફેમિલી આપણી જાહેરમાં પાણી પાઈ દીધું છે. પેલું આ જાહેર છે આપણે વાવીથી આજ કાલ પાણી પાઈ દીધું છે એક પેલું પણ. અને આ બાજરીમાં પાણી ચાલુ છે. તો ફેમિલી એવું છે અત્યારમાં આપણે જવાનું છે કામે. અને અત્યારે વ્લોગ કન્ટિન્યુ કરી દીધો. ને ફેમિલી છે ને જો મારા પપ્પા વાળે છે પાણી આમાં. તો આમાં પાણી જો ઓલા દાવડામાં આવે છે. ને મારા પપ્પા અમે પાણી વાળે છે. ને ફેમિલી આપણે જો અમારી દીદી જો અહીંયા આવી ગઈ. હું જો દીદી પૈસા લે, દીદી જો પૈસા દેવા આવી કેડબરીના.
કેડબરી પૈસા દઈ દે.
કેમ કે હું કામે જાઉં કે અમારા ભાઈ આવ્યો જો લાવો ભાઈ.
તમે લઈ લે.
જો ટેણીયા એ બપોરે કામેથી આવું કે નહીં એટલે એની હાટુ ભાગના પૈસા જો
દેવાના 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 માયા દીધા.
હે દેવાના. હા તો હા તો ભાઈ ચોકલેટ મગાવવા હાટુ પૈસા લેતા આવ્યા. અને બાકી અત્યારમાં તમે જો અહીંથી મસ્ત નજારો ભાઈ. સામે છે ને અમારે ધાર છે. તો સૂરજ દાદા ઉપર ચડે ને તો ઘણો સમય થઈ જાય, કેમ કે છે ને ધાર છે. હા ને આપણે જો આવ્યા છીએ ઘેરે મસ્ત. ને ભાઈ જો અત્યારે અહીં લીમડો કેવો ટોપ દેખાય. ને ફેમિલી અમારા ભાઈનું જેસીબી છે જો નાનું એવું. હા દીદીનો સામાન જો આખો દી રીમા કરે. માખણ લઈ જો ઘરની ભેંનું માખણ કા ભાઈ મસ્ત. જો અત્યારમાં વલોણેથી છે ને જો માખણ લે છે તો આખું ચાલી ભરાઈ ગયું. તો ફેમિલી એવું છે અત્યારમાં માખણ લે છે અને આપણે જવાનું છે કામે. બાકી જો આપણી પાડી કાંઈ ન ઘટે જો.
ખાય છે ભાઈ, સારો ઓલું નાખ્યું ને જો, કેમ મારતા નથી શીખવાનું હો. તો ફેમિલી છે ને પાડુડી છે અને માલ બધા જો બેઠા છે. મારા બા વાહિંદુ નાખે ને આ ભેં જો માલ અત્યારમાં બધા બાંધ્યા છે. અને હવે આ બે ભારુડા અહીંયા રેમા કરશે પાડી પાસે. જો લીમડે આખો દી છે ને ભાઈ અહીંયા જ રેમા કરે બે. ને ફેમિલી હવે આપણે જવાનું છે કારખાને, તો આપણે હવે નીકળી જઈએ કારખાને. તો ફેમિલી આપણે જો કામે નીકળી ગયા ને આપણી પાછળ જો કેવા ટોપ બધા ગાડર બકરા બેઠા છે. ને ફેમિલી છે ને આપણે હવે રોજ છે ને હાલીને કામે વયા જઈએ, એનું કારણ છે ગાડી મેકલાઈ દીધી સુરત. બાકી જો અહીંયા ભેહું બધું બેઠું છે મસ્ત. સવારમાં માલને આપણે જો પુલે નીકળી ગયા છે કમ્પ્લીટ. તો ફેમિલી ઘણા દિવસ પછી આજે આપણે છે ને કામે જાય છે કન્ટિન્યુ હાલીને, પછી આ સીન લીધો છે. અને ફેમિલી જો આ નદી છે અત્યારમાં મસ્ત પાણી હાલ્યું જાય અત્યારમાં જો તો ફેમિલી હાલો હવે આપણે ફેમિલી થઈ ગયા છે 12:30 ને ભાઈ આપણે આવી ગયા છીએ અત્યારે ઘેરે. તો ઘેરે તો કોઈ છે નહીં અત્યારે, અહીં બધા લીમડે છે. કે ભાઈ આપણે છે ને 12:30 થઈ ગયા ને કામેથી વહી આવ્યા હતા ને આ બે ભારું જો અહીંયા રમે છે, અપુ ભાઈ રમે છે અહીંયા અને બેન ને બે જો રમે છે. આલે આલ્યો, આ એક તારી, એક તારી. મજા આવી ગઈ?
તોડી દો.
હે?
તોડી દો.
તોડી દો હાલ. જો દીદી એની હાથે તોડે છે જો. ફેમિલી આપણે છે ને વી આવ્યા હતા બે ભરો હાટું છે ને કેડબરી લેતા આવ્યા હતા. જો મસ્ત છે કેડબરી, આપણે આ લેતા આવ્યા હતા અપુભાઈ હાટું. કા હું ખાઈ જાઉં?
હા. નહીં, મારી છે.
હે?
એટલે મારે ખાવાની.
તારી છે? હા. ને તો શું કહેશે? કપડા તો અત્યારે બાની સેદડાઈ ગયા કેમ? ઠીક. ફેમિલી એવું છે, મારા પપ્પાની ગયા છે, મારા મમ્મીનો હાથ દુખતો હતો ને તો બતાવવા અહીંયા હાર્ડવેર છે તો ગયા છે. ને આપણે અત્યારે ભાઈ ઘરે આવ્યા છીએ. તો પહેલાં તો કામેથી આવી એટલે હાથ પગને એવું ધોવાનું હોય જ ભાઈ. આપણે છે ને હાથ પગને એવું ધોઈ નાખીએ. આખી બાજરીમાં છે ને પહેલું પાણી પી ગયું છે, ઓલકા છે ને જરીક બાકી છે, બાકી સવારમાં આમાં પાણી ચાલુ હતું. ને ફેમિલી આપણે વી આવ્યા હતા હાથ પગને એવું ધોઈને એને પેડ વી આવ્યા હતા બાજરીની, કેમ કે સવારમાં પાણી ચાલુ હતું એટલે. અને આ જાહેરમાં પાઈ દીધું ફેમિલી, જારે પી ગઈ છે. જો આપણે જો ટોપ ચીકુડી મસ્ત છે ભાઈ. ને અત્યારે છે ને તડકો થોડોક બહુ છે તો પાણી પાઈ દીધું છે જાહેરમાં ને એવું બધું. બાકી ખેતરમાં તો આપણે ઘઉં ને બાજરી આમાં પાછળ જાહેર ને એવું બધું છે ખેતરમાં. અને બાકી જો આ ચીકુડી છે, ચીકુડી સીતાફળી છે. હવે તૈયાર સીતાફળ ન આવે ને આપણે વણ બહુ સીતાફળ ખાધા. આપણા જે વ્લોગ જોતા હોય ને ખબર હશે, પણ આપણી વાડીએ સીતાફળ બહુ હતા, બહુ મસ્ત. ને હવે બાકી છે ને ફેમિલી બપોર થઈ ગયા છે તો જમી લઈ, કેમ કે જમીન પછી શું છે, ઘડીક 5-10 મિનિટ સુવાનું હોય, પોરો ખાવાનો હોય, કામે જવાનો ટાઈમ થઈ જાય. થાળીયું ને એવું ગોતશો.
ભાણા કરવાના ઠામડા ગોતું છું.
હું તો કયું નો વાટે છું, મેં કીધું ખાવાનું થઈ ગયું છે.
ખાવાનું થઈ ગયું છે, વાટે હતા તમે. કોટ લાવ્યા તમે?
કોણ એટલે કોટ પાછો ભૂલાઈ ગયો. હવે
કોક લઈ જાય
કોઈ ન લઈ જાય કોટ, કોણ લઈ જાય?
કઈ કેવાય નહીં.
કાંઈ ન લઈ જાય. હજી તો છે હે, હા, એ તો અહીંયા જ મારી ઘંટી પાસે જ હતો.
હતો કે નહોતો? હતો તો ભલે.
હજી ભાઈ છે ને જો સાલિયા ને એવું ભેગું કરે. મને એમ કે ખાવાનું થઈ ગયું છે, હું ખેતરમાંથી આખો આંટો મારીને આવ્યો ને તોય તે
એ હજી ધાણા લેવાના બાકી છે, કોથમરી
હે હજી તો જો ધાણા ગોત છે. બપોર અત્યારે 1 વાગી ગયો છે અને હજી અહીંયા ધાણા લઈને ભાઈ આમ જો ફૂલડા કે
લેતા હું વાર લાગે જો.
મસ્ત જો યાર. હજી જો ધાણા લઈ આમાં છે શું, આમ જો મસ્ત ઝીણા ઝીણા ધાણા છે, લઈ લીધા.
લઈ લીધા, કાપી કાપી નાખી.
મરચી નાખી કે હું હે હે આ પેલી મોટર ચાલુ કરીએ ને એટલે કરી દેવાનું પાણી ચાલુ.
પાવાની જરૂર છે, પાવા એમ થોડું બે ડોલ નાખી દેવાની.
તો અરે ડાયરેક્ટ ભૂંગળો મેકી દેવાય.
એટલું બધું આને ન જોવે.
એ જો ઝીણા ઝીણા ધાણા આગળ તાજા ધાણા નાખવાના શાકમાં. કા એનું શાક કર્યું?
તાજા જ હોય રોટલા તો વીણી વીણી થાય.
શાક એનું કર્યું?
શાક કર્યું વાલોળનું.
વાહ, પાપડી, સુરતી પાપડીનું શાક છે કા? તો ફેમિલી એવું છે, વાલોળનું શાક છે.
વાલોળ જો હાલો,
એ પાછું કોણ લેવું બબલું? હે
મારું મારા દાદા, મા બા અને મા દાદા અને તાવડિયું લાવ્યા.
જો હે બેન, જો ધાણા તોડ લીધા છે કા?
મસ્તીના ધાણા.
હે જો લીલા ધાણા કેવા ટોપ. કાંઈ નહીં, હાલો પાણા કરો,
મમ્મી,
હાલો હાલો,
ખાઈ લઈએ.
તાવડિયું લાવ્યા બાવો.
તો હાલો ફેમિલી, આપણે કયું ના વાટે હતા ખાઈ લઈએ એમ, પણ હજી તો કંઈ થયું નહીં.
થઈ ગયો. હાલો,
તો હવે જાય છે ધાણા લઈ, હવે થઈ જાય એવું લાગે. હા
હા હાલો, આ બધું
સારું હાલ પાણા હવે જાય છે. કોણ કવડી ગયું? કોણ કવડી ગયું તું? એ
કુત્તા.
હા,
अबे मैंने नहीं करे कुत्ते तूने तोड़ा है। कुत्ते कुत्ते
આ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. કોણ કવડી ગયું તું?
टोगी टोगी ना अपो मैं
પૂગી. કોને કવડી ગઈ હતી? તું કવડી ગઈ હતી? તો પપ્પો ભાઈ આ છે ને ટેણીયો છે ને, આને કવડી ગયો તો જો મારે બહુ ભૂંડો છે. ટેણીયા હાટું ચોકલેટ નહીં લાવું હો, હું ચોકલેટ નહીં લાવું.
માટું લાવજો.
હા, કોની હાટું?
માટું
હવે આ ઓલા હાટું નથી લાવવાની, નથી લાવવાની.
મારે મારે ના.
તારે હાટું ચોકલેટ નહીં લાવું.
મારે ના.
તો ફેમિલી હાલો હવે છે ને 2 વાગી જશે ને ચા પી લીધા હે.
પપ્પા, મારે આવવાનું છે, મારે આવવાનું છે.
હું તારે હું તો જાઉં છું હીરા કહું.
થેપલા બનાવવા સવારમાં છે, મેથી કાપો.
મેથી થેપલા જો
થેપલા બનાવવા હવારમાં.
સવારમાં અત્યાર દીને
સતત દિન હવારમાં પછી કઈ સુધારો મારે?
સવારમાં થેપલા ખાવાના. અમારી બેન જો બેઠી કા.
તો હવારમાં કઈ સુધારો?
હવે બેનને છે ને આજ છે ને અપુભાઈ છે ને હોઠ તોડી નાખ્યો. આમ કહેતો, આમ કહેતો, જો તોડીને જો હોઠ કેવો કરી નાખ્યો કા, માર્યો ને એ બેનને જો ફોન માર્યો. શું માર્યો તું?
ફોન માર્યો હવારમાં વાહમ કવડી ગયો.
હે હે
હવારમાં વાહમ કવડી ગયો ને અત્યારે ફોન માર્યો.
જન કેવો હોઠ કરી નાખ્યો, આમ કહેતો જો લોહી કાઢી નાખ્યા કા, દીદીને લોહી કાઢી નાખ્યા.
ફાઇટ બહુ ભાઈની વધતી ગઈ,
ફેમિલી એવું છે ને બેનને છે ને માર્યું ને તો ઓઠે લોહી કાઢી નાખ્યા, આખો ઓઠ ઓજી ગયો આખો.
બહુ ફાઇટ.
અત્યારમાં છે ને તો ઘરમાં ગળી ગયો હે ભાઈ. હા
હા,
બહુ વિજ્ઞાની છે આખો. અને આ જો અત્યારમાં મેથી ફૂટે છે સવારમાં ચા હારે કા, ચા હારે.
થેપલા બનાવે મેથીના થેપલા.
અહીં જો પાણી ઊનું થાય, કેમ પાણી અત્યારે વાસણ ઉટકવા ભાઈ છે ને ટાઈટ બહુ છે અત્યારે.
બસ વાસણ ઉટકવા.
મેં જો સ્વેટર પહેરેલું છે, ટાટું પાણી.
ટાઈટ બહુ છે ને, ટાઢું ટાઢું પાણી હોય ને તો ઠામડા ન ધોઈ તા.
આ આવડી મોટી મેથી ક્યાં લાવી હતી આપણે?
આપણે ખેતરમાં થઈ ગઈ, વાડીમાં જો ઓડી
ભાઈ મસ્ત મેથી થઈ ગઈ જો,
મસ્ત થઈ ગઈ છે. જો ખડેલી હતી એવી.
ખડી વાટતી આવી. તો અત્યારે હે ને શાક ને બનાવ્યું
અત્યારમાં તુર, બટેટા, ટમેટા, ડુંગળી એવું બનાવે,
એવું. તો અત્યારે તુર અહીં જોઈ ભાઈ અત્યારે છે ને શું છે તુર મસ્ત શાક છે ભાઈ.
મસ્ત બનાવે. બટેટા, તુર,
તુર બટેકા અને લીલી તુર કા.
હા મસ્ત બને. હતાડી હતાડી દાણા હો, હતાડી હતાડી ખાઈ જાય
હે કેમ હતાડી હતાડી? પણ આ બેન નહીં ખાઈ જાય ત્યાં પૂગી એવું ખાઈ જાય.
તો કબે
બેન નું મૂડ ભાંગી ગયું જો, કેવું થઈ ગયું છોડીને કા. હવે નહીં મારે હો, હું એને કહી દઈશ હો. બને થોડી મૂડ ભાંગી નાખ્યું કા. હવે નહીં મારે તો તું નહોતી માર્યું તી,
મને હારે
હું માર્યું તું?
ફોન માર્યો તો મોઢા ઉપર. ફોન પછી રેવા દે
છૂટો ફોન માર્યો ત્યાં પૂગી.
તો ખાટલે ઉતી ઉતી ફોન જોતી હતી.
હે હે
હા,
હવે નહીં મારે, મેં કહી દીધું. તો ફેમિલી એવું છે, આજ બેન ભરું બેન ફોન માર્યો તો વોટને એવું તોડ નાખ્યું બધું છોડીને એવું છે. અને અત્યારે ફેમિલી છે ને થઈ ગયા છે 8:15 થઈ ગયા છે. તો આપણે મોડું થઈ ગયું આજ મારે એવું છે. અને ભાઈ અત્યારે છે ને સવાર હાટું મસ્ત મજાના થેપલા ની મેથી ખૂટાય છે, તૈયારી થાય છે. અને અત્યારે બાકી મારા બા ગયા છે આમ ભેંસ દોવા ગયા છે. અત્યારે અંધારું છે. અત્યારે શું છે શાળાનો છે ને દીવ વહેલા હેર ઓલો થઈ જાય. ખાવાનું અત્યારે થઈ ગયેલું છે ને બધું.
ચાર થઈ ગયો. આ મેથી કૂટી નાખું ને હવારમાં પછી.
તો ફેમિલી એવું છે. તો આજના વ્લોગને આપણે ફેમિલી છે ને અહીંયા એન્ડ કરશું અને મળશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગને આપણે અહીંયા કરી દઈએ એન્ડ. ટાટા.